વીસ રૂપિયામાં પૂરી શાક છે અને પણ અહીંયા ચમકારો બોલાવી દે ને એવું શાક છે, ટેસ્ટી એકદમ.
કારણ કે કાપડ માર્કેટમાં સમજી લો કે બધા નાના નાના માણસો આવે, એમનો બસો રૂપિયા અઢીસો રૂપિયા રોજ હોય, ત્રણસો રૂપિયા રોજ હોય, એટલે એ લોકો સો દોઢસો રૂપિયાનું ખાઈ નહીં શકે. એટલે એને જોઈને વિચારીને મેં એમ કર્યું કે સ્ટાર્ટિંગમાં મેં દસ રૂપિયામાં આઠ પૂરીને શાક આપતા હતા. મોંઘવારીને જોઈને પછી વીસ રૂપિયામાં દસ પૂરી શાક કરીને દસ રૂપિયામાં દાળ ભાત. દાળ ભાત તો અમે દસ રૂપિયામાં જ આપીએ છીએ અને પાંચ રૂપિયાનો પાપડ આપીએ, બી પાપડ બી અમે સારી ક્વોલિટીનો, જે જેનમ કંપનીનો આવે છે, એ અમે પાંચ રૂપિયામાં જ પાપડ આપીએ છીએ.
એટલે પાર્સલ પણ ટિફિનમાં લેતા જાય છે. હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. હું છું અત્યારે સુંદર મજાની સિટીમાં સુરતમાં, અને અત્યારે હતો હું ઉમિયાધામ મંદિર પાસે, અશ્વિની કુમાર રોડ વરાછા પાસે છું. ઉમિયાધામ મંદિર કોઈ પણને સર્ચ મારશો, ગૂગલમાં પણ સર્ચ મારશો તો પણ તમને મળી જશે. ત્યાં ભાઈ દસ રૂપિયામાં આપણા જે ભાઈ છે એ દસ રૂપિયામાં લોકોને જમાડે છે. તો ભાઈ સાથે આપણે પૂછીએ કે આવો આઈડિયા અને આવી કહાની એમની કંઈક અલગ છે. મેં વાત સાંભળી આગળ, પછી આપણે વિડીયો શૂટ કરીએ છીએ. તો ભાઈ મહાદેવ, જય માતાજી.
જય બાબા, જય જય માતાજી,
તો પેલા શરૂઆત તમે કરી, કેમ આઈડિયા એવો આવી રીતના કે લોકોને ખાલી દસ રૂપિયામાં ખવડાવશે આવી મોંઘવારીમાં?
જય ગણેશ. મારું નામ વિજયભાઈ ચૌધરી છે ને હું સુરતનો રહેવાસી છું. હું અહીંયા નજીકમાં જાડાબા ગણેશ મંદિરમાં રહું છું અને અહીંયા જે કારીગરો વર્ગો છે જે એમ્બ્રોઇડરીનું કામ કરે છે, અહીંયા ઘણા વર્ગો ચાલે છે અને કાપડ ઉદ્યોગ ને હીરા ઉદ્યોગ બંને સાથે છે.
એટલે અહીંયા હીરા ઉદ્યોગ ને કાપડ ઉદ્યોગ. હમ
ઉમિયા માતા મંદિરની પાછળ હીરા ઉદ્યોગ છે ને મારી લારીની સામે ફક્ત કાપડ ઉદ્યોગ છે. ને કાપડ ઉદ્યોગમાં છે ને જેના બસો રૂપિયાથી અઢીસો રૂપિયા લોકોનો આખો દિવસનો રોજ હોય, તો એ લોકો સો રૂપિયાનું તમે ખાઈ નહીં શકે.
અચ્છા. હમ
એટલે એમને જોઈને હું એ સ્ટાર્ટિંગમાં દસ રૂપિયા ને શાક પૂરી રાખી હતી અને વીસ રૂપિયાના દાળ ભાત રાખ્યા હતા. મોંઘવારીને જોઈને મેં વીસ રૂપિયામાં દસ પૂરી શાક રાખી અને દસ રૂપિયાના દાળ ભાત. દાળ ભાતનો એ જ પ્રાઇસ છે અને પાંચ રૂપિયાનો પાપડ, એ પણ જેનમ કંપનીનો હું પાપડ આપું છું, જે સારી કંપની છે. અને પાપડ પાપડ સાથે તમારે મરચાં અનલિમિટેડ આવશે અને અથાણું તે પણ અમે આગળ જ મૂકી દઈએ છીએ. કે કોઈ પણ સવારે આઠ વાગે અમારી આ લારી સ્ટાર્ટ થાય છે, બપોરે બે વાગ્યા સુધી તમને મળશે.
એટલે કેટલા વાગે સ્ટાર્ટ કરો તમે?
અને મારી લારી ઉપર કોઈ નાના બાળકો, અનાથ જેને કોઈ નથી અને વૃદ્ધ જે ડોસા હોય જેને પણ કોઈ નહીં હોય, એ આપણી લારી પર આવે છે, એને આપણે ફ્રીમાં ભોજન આપીએ છીએ.
વાહ, આ કેટલા વર્ષથી ચલાવો તમે?
બે હજાર સત્તરમાં મેં આ લારી ચાલુ કરી હતી અને આ બે હજાર ચોવીસ ચાલે છે.
તો આમાં દાળ ભાત દાળ ભાત દસ રૂપિયા અને પૂરી શાકના વીસ રૂપિયા.
દસ રૂપિયા દાળ ભાત, વીસ રૂપિયા, એમાં દસ પૂરી શાક આવશે.
અને એક બીજી એ છે કે ભાઈ દસ વીસ રૂપિયાના તમે શાક પૂરી લ્યો ને તો પૂરી તો દસ આવે, પણ શાક તમારે અનલિમિટેડ છે.
શાક અમારે અમલી જવાની તમે દસ પૂરીની પટેલ આવે ને આપણે શાક આપીએ છીએ.
શાક ત્યાં સુધી પૂરી ના પતે ત્યાં સુધી શાક આપે. અને સાથે છાશ પણ છે, પાપડ પણ છે.
છાશ બી પાપડ છે.
ને શાક કયું હોય છે, શેનું હોય છે? હા,
ચોરા બટાકાનું શાક આવશે.
આ શ્રાવણ માસનો જે પહેલો સોમવાર છે અને ભાઈ ચોરા અને બટેટાનું શાક આ ડીશની અંદર આવી રીતે આપવામાં આવે છે, સાથે દસ પૂરી.
ક્યાં કરું પાર્સલ?
અને પાર્સલ લોકો લઈ જાય પણ. જો ભાઈ બે ટિફિન લઈ આવ્યા છે. कैसा है कैसा है यहाँ के खाना?
खाना कैसा है यहाँ का?
आप आप टिफिन लेके ही आते हो खाली? हाँ, टिफिन खाली लेके आते हो?
हाँ हाँ,
अच्छा, रोज डेली?
कभी कभार। ये आइडिया अच्छा है, प्लास्टिक में खाने से बढ़िया है।
अच्छा, कैसा है यहाँ का भोजन, कैसा लगता है आपको?
अच्छा है, इसीलिए तो लेके जाते हैं, कभी कभार खा के भी चले जाते हैं सुबह।
अच्छा है ना? <laughs> क्या बात ભાઈ, વિજયભાઈની જે મસ્ત મજાની કહાની છે. અને બીજી એક વાત કરી કે ભાઈ વડીલ હોય કે નાના છોકરા હોય એને ફ્રી ઓફ, બરાબર ને? અનાથ હોય કોઈ રહેવાવાળા નહીં.
હા, જેને કોઈ નથી એને આપણે ફ્રીમાં જ આપીએ છીએ.
સાથે અહીંયા તમને દાળ ભાત પણ બતાવું કે અહીંયા લોકો દાળ ભાત ખાવાનું પણ પસંદ કરતા હોય છે. દસ રૂપિયામાં દાળ ભાત. અને આપણે જે કહેવાય ને રાજકોટમાં છે આપણા જે બધા હાલતા હોય છે વીસ રૂપિયા ત્રીસ રૂપિયામાં, એ રીતના આખું બેસવાની પણ સુવિધા છે, લોકો બેસીને ખાતા હોય છે આ બાજુ. અને એમની થ્રી વ્હીલ છે મોટી બધી, જુઓ
ફાઈવ વ્હીલર બજાજનો ટેમ્પો.
ફાઈવ વ્હીલર. અચ્છા હા, બજાજનો ટેમ્પો છે, એમાં બધો સામાન આવતો હોય છે. અને મોર્નિંગમાં વહેલા તમારે ખરીદી હોય ને તૈયારી કરવા માટે.
સવારે અમે પાંચ વાગે ઉઠીએ છીએ.
અચ્છા,
સવારે પાંચ વાગે ઉઠીને અમારે સાત વાગ્યામાં અમારું આ જે જમવાનું છે એ બધું બની જાય છે.
હમ
પછી નાહી ધોઈને ટેમ્પો લઈને નીકળીએ છીએ અમે.
તો આમાં હેલ્પ માટે તો તમારા ઘરના બધા ફેમિલી?
હા, એ મારા ઘરના, મારી ઘરવાળી છે, એમનું નામ સરલાબેન છે.
હા,
એ મારી જોડે ખૂબ મહેનત કરે છે અને સરખો સાથ આપે છે મારી જોડે. સવારે રાંધીએ ત્યારે મને બધું કાંદા છે, ટામેટાં છે, પીસવાનું કામ એ બધું કરે છે. અને બપોરે અગિયાર વાગે ને એટલે છોકરાઓને સ્કૂલે મૂકીને પછી અહીંયા મારી સાથે ત્રણ કલાક ઊભા રહે છે બે વાગ્યા સુધી.
વાહ. ને અત્યારે જો તમે દાળ ભાત બતાવીએ, જો આ આ છે દાળ છે, ગરમા ગરમ દાળ, અને એક પ્લેટની અંદર આપે છે. દાળ ભાતની પ્રાઇસ છે માત્ર દસ રૂપિયા.
આપણે જામનગરમાં વિડીયો શૂટ કર્યો તો પાંચ રૂપિયામાં દાળ ભાત લોકોને ખવડાવે છે દિલથી. અને આ ભાઈ પાછા લોકોને એમ ફ્રી માઇન્ડથી એમ કે જે કોઈને કોઈ નિરાધાર છે, જેની પાસે કોઈ આધાર નથી, એ ભાઈ અહીંયા ખવડાવે છે ભોજન. અને સરસ મજાનું અત્યારે આપણે ભોજન લઈએ. આપણી ડીશ થઈ ગઈ છે તૈયાર. શાક પૂરી છે અને દાળ ભાત, અને સાથે છાશ પાપડ તો અલગથી.
છાશ પાપડ, છાશ એ અલગથી આવશે.
એ અલગથી કે બરાબર.
પાંચ રૂપિયાનો પાપડ, દસ રૂપિયાની છાશ આવશે. અને એની સાથે અમે બીજું પણ એક સેવા કરીએ છીએ કે અમારા ગણપતિમાં છે એમાં પણ અમે, હું એમાં પ્રમુખ છું, જાડાબાબા ગણેશ મંડળનો હું પ્રમુખ છું અને એમાં પણ અમે ભાગ ભજવીએ છીએ.
ઓહો,
એમાં અમે આમાં પણ જે કમાણી થાય એમાં દસ ટકા હું ગણપતિમાં અને શિરડી સાંઈબાબા જે ચાલતા જાય છે એને પણ અમે ત્રણ દિવસ સેવા આપીએ છીએ. એમાં રોજનું ત્રણ હજાર પબ્લિકને અમે જમાડીએ છીએ. એમાં પણ શાક પૂરી, દાળ ભાત, કઢી ખીચડી, સૂકો નાસ્તો, પાણી અને ચા, જે અમે સપ્તશૃંગી પાસે સેવા કરીએ છીએ.
વાહ, સરસ. ભાઈને ભાઈ સેલ્યુટ કહેવાય કે આટલું સેવાનું કાર્ય કરે છે, પાછી પોતે લોકોને જમાડે પણ છે. અને એડ્રેસ લોકેશન તમે પોતે સમજાવી દો ભાઈ, કદાચ કોઈને અહીંયા વિઝિટ કરવી હોય તો આવવું હોય.
અશ્વિની કુમાર રોડ,
આ તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, અશ્વિની કુમાર રોડ છે,
આ ઉમિયા માતા સર્કલ,
ઉમિયા માતા સર્કલ
ઉમિયા માતા સર્કલ ઉપલ ટાવરની પાછળ અને સર્કલ ઉપર છે ને ગાયત્રી ખમણ છે, જે બહુ ફેમસ છે ગાયત્રી ખમણ.
પાછળ,
એની જરાક તમે આગળ આવો ને એટલે જય જલારામ શાકપુરીની તમને લારી દેખાશે.
જય જલારામની શાકપુરી. અને ખૂબ અહીંયા ખવાય છે, લોકો ખૂબ ખાવાનું પસંદ કરતા હોય છે. બપોરે તો અહીંયા ભીડ ભીડ જ હોય છે.
બહુ ભીડ હોય બપોર, પાર્સલ પણ એટલું જાય છે.
હા,
અને બાર વાગે અગિયાર વાગ્યાથી આપણા ત્યાં ભીડ લાગે એટલે બે વાગે આપણું છે ને પૂરું થઈ જાય.
ફિનિશ થઈ જાય સાંજે નહીં.
સવાર સાંજે નહીં, સવારે આઠથી બપોરે બે.
તમારો નંબર પણ બોલી જાઓ.
મારો નંબર છે નવ્વાણું બસો અઠ્ઠાવન એકવીસ ટ્રિપલ એક અને વોટ્સઅપ નંબર છે નવ્વાણું એક એકત્રીસ એકવીસ બાવીસ આઠ.
તો મિત્રો, તમારે કોઈને જો આવી રીતના સારું એવું ભોજન ખાવું હોય દેશી, તો દસ રૂપિયામાં તમને દાળ ભાત અને વીસ રૂપિયામાં શાકપુરી. આપણે ટેસ્ટિંગ કરી લઈએ અને રિવ્યૂ આપીએ. મિત્રો, આપણા પૂરી શાક આવી ગયા છે અને દસ રૂપિયામાં દાળ ભાત. જો ભાઈ વહેલા મોર્નિંગમાં આવે છે આઠ વાગે અને બે વાગે એટલે પિક્ચર પૂરું થઈ જાય છે, કારણ કે અહીંયા કાપડ માર્કેટ છે. અને પ્લસ બીજું કે કોઈ નિરાધાર વ્યક્તિ હોય, બાળકો હોય, વૃદ્ધ લોકો હોય, અહીંયા ભોજન જામે છે એ પણ ફ્રીમાં, એની આગળ પાછળ કોઈ કરવાવાળું નથી.
દસ રૂપિયામાં દાળ ભાત. આપણે જે ઘરે જમતા હોય ને એવી જ મોજ છે અહીંયા. અને આજે અહીંયા આવો, આજે ચોળા અને બટેટાનું શાક, દસ પૂરી આવે છે અને એક પ્લેટમાં શાક આવે છે. વીસ રૂપિયામાં પૂરી શાક છે અને પણ અહીંયા ચમકારો બોલાવી દે ને એવું શાક છે, ટેસ્ટી એકદમ. તો આ જગ્યા ભાઈ ચોક્કસથી વિઝિટ કરજો. તમે જ્યારે પણ સુરતમાં આવો, ઉમિયાધામ મંદિર પાસે, ઉમિયાધામ સર્કલ છે એની બિલકુલ બાજુમાં જલારામ પૂરી શાક. ભાઈના નંબર છે સ્ક્રીન ઉપર, એડ્રેસ, લોકેશન બધું આવી જશે, તો પહોંચી જજો. જય માતાજી.